નમસ્તે મિત્રો, તો હું કલ્પેશ કટારિયા આજે તમને મારા ઓફિસના બગીચાની મુલાકાત કરાવીશ. જો મારા બગીચામાં કેટલા સરસ સરસ ઝાડ છે, ફૂલ છોડ છે અને ખાસ કરીને ઔષધિઓ કેટલી બધી છે એ બતાવીશ. ચાલો જઈએ આપણે એક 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 ઝાડની મુલાકાત લઈશું. અને આ પહેલાં તો બગીચામાં આ છે સર્વશ્રેષ્ઠ આયુર્વેદનો બધાનો પરિચય હોય આ લીમડો. અને મિત્રો ધારીને જોશો તો લીમડા ઉપર તમને બીજી એક ઔષધિ જોવા મળશે. બરાબર ધારીને જોજો, લીમડાના થડમાં જો આ એક વેલ ચડેલ છે, એ છે બીજી સર્વશ્રેષ્ઠ ઔષધિ, દેશી ઔષધિ એવી ગળો. અને લીમડા ઉપર ચડેલી ગળો એને સર્વશ્રેષ્ઠ ગળો કહેવામાં આવે છે. જુઓ ચડી છે આ ગળો. બગીચામાં અમે ખાસ કરીને અમારા સ્ટાફ મિત્રો અને માળી દ્વારા ઉછેરવામાં આવેલી છે. લીમડાના થડમાં જ આ ગળો ઉગાડેલી છે. આ છે મિત્રો હંસરાજ. આનો સુશોભન માટે ઉપયોગ થાય છે અને ઔષધિ તરીકે આનો શું ઉપયોગ એ તો મને પણ નથી ખબર, પણ આ છે હંસરાજ. હંસરાજની બાજુમાં આ છે ફાલસા, ઉનાળાનું ફ્રૂટ. નાના નાના ચણીબોર જેવા આના ફ્રૂટ આવતા હોય છે ફાલસા. ફાલસાની બાજુમાં આ છે પથ્થર પાની, જેને પથરીની તકલીફ હોય એમના માટે ખાસ આના પાના ચાવવાના, ગમે તેવી પથરી તૂટી અને પેશાબ દ્વારા નીકળી જતી હોય છે. આ છે પથ્થર પાની. પથ્થર પાનીના બાજુમાં જ આ છે એલોવેરા, ઢગલાબંધ એલોવેરા. મિત્રો આ બધી ઔષધિ જ છે, ઔષધિ તરીકે કામમાં લાગે એ પ્રકારના જ છોડ છે. આ બીજી એક શ્રેષ્ઠ ઔષધિ, શરદી, ખાંસી, ઉધરસ, તાવ, કફ એ બધામાં આનો ઉપયોગ થાય છે. કોઈ જાણતા હોય તો આનું નામ કોમેન્ટમાં જણાવજો. બોલો આ શું છે? તો મિત્રો આ છે અરડુસી. આ પણ ઔષધિ તરીકે ઉપયોગમાં લેવાતી હોય છે અરડુસી.
અરડુસીના બાજુમાં આ એક ઔષધિ છે બિલ્વ, બિલીપત્ર જે કહીએ, જે આપણા સનાતન ધર્મમાં ભગવાન મહાદેવના ચડાવવામાં આવતું પત્ર અને સુગરના દર્દી, બીપી અને એના સિવાય પણ બીજા અનેક રોગોના અંદર ઉપયોગી એવું આ છે બીલી. બીલી બીલીના બાજુમાં મિત્રો આ છે અશ્વગંધા, અશ્વગંધાનું પાન. એની સુખી અલગ આવતી હોય છે, ઘોડાના પરસેવા જેવી. એના ઉપર આ છે અશ્વગંધાના બીજ પણ આવી ગયેલ છે. આ છે નાની તુલસી. આગળ ઘણી બધી તુલસીઓ છે, બતાવું. આ મિત્રો બીજી ઔષધિ આ જે દંડી, આ બીજું છે બીલી, બિલ્વ. એના બાજુમાં ફરી આ છે અરડુસી. અને જુઓ મિત્રો, આ ઘણા બધા ફાલસા લાઇનસર. ઉનાળામાં ફાલસા ખાવાની બહુ, અહીંથી તોડીને ફ્રેશ ફ્રેશ ફાલસા જ અમે લોકો ખાઈએ છીએ ઉનાળામાં. આ મિત્રો બીજું છે બીલી. બીલીની બાજુમાં જ આ નીચે ઘણા બધા એલોવેરા, એલોવેરા. આ ફરીથી અરડુસી. આ મોટા પાનવાળો છે પૂજન પીપળો, એ પણ ઔષધિમાં પણ એનો ઉપયોગ થાય. સનાતન સંસ્કૃતિમાં આનો ધાર્મિક અનુષ્ઠાનમાં પણ ઉપયોગ થાય. એ બધાની નીચે મિત્રો આ એકદમ ઝીણા ઝીણા પાનવાળું જે છે એ છે શતાવરી. આ પણ આપણા આયુર્વેદના અંદર આનો ઔષધિ તરીકે ઉપયોગ થાય છે. વંધ્યત્વ નિવારણ માટે પણ આ શતાવરી બહુ જ ઉપયોગી હોય છે. અને મિત્રો આ રહ્યા શતાવરીના બીજ. વંધ્યત્વ નિવારણમાં આના શતાવરીના જે આ છોડ છે એના મૂળ મૂળનો પાવડર કરી અને જો સ્ત્રીને પીવડાવવામાં આવે તો જેના પ્રેગ્નન્સી કન્સીવ કરવામાં તકલીફ થતી હોય એના માટે બહુ જ ફાયદાકારક છે અરડું આ શતાવરીના મૂળિયા. શતાવરીની બાજુમાં જ ઘટાદાર એવી આ તુલસી.
થોડાક પાન તુલસીના ખાઈ લઈએ, ઇન્સ્યુલિન માટે બહુ સારી. જો મિત્રો, આ શતાવરી અત્યારે પાકી ગઈ છે એટલે પીળી પડી ગઈ છે, બાકી એકદમ આ રીતના આખો વેલ તૈયાર થતો શતાવરીનો. ઢગલાબંધ એલોવેરા. આ છે લેમન ટ્રી કહીએ, ગ્રાસ ટ્રી કહીએ, આનો ચાના અંદર ઉપયોગ થતો હોય છે લેમન ગ્રાસ. આ મિત્રો છે વિક્સ તુલસી, જેને આપણે વિક્સનો છોડ પણ કહી શકાય. બીજી મોટી બધી અરડુસી, કેટલા વિશાળ પાન છે જુઓ અરડુસી. આ દંડો જે થડ દેખાય મિત્રો છે રાયણ. આ જંગલમાં બહુ મોટા પ્રમાણે થતું ફ્રૂટ છે અને એકદમ હેલ્ધી ફ્રૂટ. એના પાન આપ જોઈ શકો છો રાયણ. રાયણના બાજુમાં વિશાળ અરડુસી, મોટા મોટા પાના છે, એકદમ વિકસિત. આ છે આપણું દેશી બાંબુ ટ્રી, વાંસ. વાંસના બાબુ બાજુમાં લાઈન લાગી ગઈ છે, આખા છે ફાલસા. હમણાં થોડી વાર પહેલા બતાવ્યા હતા એ ફાલસા, છેક સુધી આ છે ફાલસા. લીમડો. અને આ બધું છે ઝુંડ છે આખું એ નીલગરીયું, નીલગરીનું ઝુંડ. મિત્રો, આ બગીચાની અંદર ઉગેલું બીજું એક ઝાડ છે, જો પાન જોઈને આપ ઓળખી શકો તો આ છે ઉમરા. આ ફ્રૂટ આ પણ જંગલમાં અને નદી કિનારે ઉગી નીકળતું વૃક્ષ છે. અને મિત્રો બહુ જ હેલ્ધી ફ્રૂટ ઉમરા, દેખાવમાં સ્વાદમાં સેમ ટુ સેમ આપણે અંજીર જેવું હોય ઉમરા. આ છે ઉમરાનું ઝાડ, હજુ નાનો નાનું છે એટલે આના ઉપર ફ્રૂટ નહીં લાગે. બાકી હમણાં મહિના પહેલો જ મેં નદી કાંઠે ઉમરા ઉપરથી બહુ ઉમરા તોડીને ખાધા હતા. અને મિત્રો હું ક્યારનો પણ કહું છું કે આ છે ઔષધિ વન, એ મોસ્ટ ઓફ બધી ઔષધિ અને હેલ્ધી ફ્રૂટ્સ જ કરેલા છે. જો લેમન ગ્રાસ, વિક્સ તુલસી, શતાવરી, જો આ સતાવરીનો એક નાનો છોડ આ રીતના એ પીળો પડી ગયો છે, બાકી આ ઉગ્યો છે. જુઓ, એકદમ ગ્રીન અને એના પર ઝીણા કાંટા પણ હોય. આ છે મીઠો લીમડો, બીજી અરડુસી. અહીંયા ઉમરા અને એના જોડે ઉગેલા છે આ જાંબુ. આ જાંબુનું ઝાડ છે, નાનો છોડ. અહીંયા મિત્રો આ લકડાના કચરા ઉપર આપ જોઈ શકો છો આ કારેલા ઉગ્યા છે, કારેલાનો વેલો છે. અને આ જુઓ મિત્રો, મેં હમણાં તમને તુલસી બતાવી, એ તો એક જ હતી, પણ આ જો આખું તુલસી વન જેવું છે, કેટલી બધી તુલસી છે. મિત્રો આ છે જામફળી, ગૌવા ટ્રી. શુગર પેશન્ટ માટે જામફળ અને જામફળીના પાન બહુ જ ફાયદાકારક છે. મિત્રો આખે આખું તુલસીવન, એમાં આ છે લીંબુડી, આ પણ બધું તુલસીવન. તુલસીવન બધી જ તુલસીઓ છે ઢગલા બંધ. જો આ બધી જ્યાં દેખાય ને ત્યાં બધી તુલસી તુલસી જ છે. તુલસી ભેગું મિત્રો આ છે આંબો, તૈયાર થઈ ગયું છે. આવતી સાલ લગભગ કેરીઓ લાગી જશે એના ઉપર. તુલસી વનના વચ્ચોવચ્ચ ઉભેલું બિલ્વ, બીલીપત્ર, એના બાજુમાં લીંબુડી પણ તૈયાર થઈ ગઈ છે. લીંબુ, આ બિલ્વ, આ લીંબુ, આ પણ મિત્રો ઉનાળામાં થતા સ્વાદિષ્ટ એવા સેતુરનું ઝાડ, સેતુર. અને મિત્રો સેતુરના અંદર એક અજાયબી જોવા જેવી છે. અત્યારે એના આ પાના ખરી ગયા છે. આ બતાવો, જુઓ, એક પરોપજીવી વનસ્પતિ કે જે સેતુરના અંદર આ રીતના ગાંઠ પડી છે, એના અંદરથી ઉગેલી છે. આખું એનું સ્ટ્રક્ચર, એની ડાળીઓ બધું અલગ છે અને એના પાન પણ અલગ છે. જુઓ, આ રહ્યા. આ સેતુરમાંથી ઉગી નીકળેલું એક પરોપજીવી વનસ્પતિ છે. એ આ રીતના આનું સંપૂર્ણ પોષણ આ રીતના જ લેતું હોય છે બીજા ઝાડમાંથી જ, અને એનો પોતાનો ગ્રોથ કરતું હોય છે. આ છે મિત્રો નેસ્ટ ટ્રી, માળો બનાવવા માટે પક્ષીઓ માટે શ્રેષ્ઠ વૃક્ષ છોડ. આ છે બીજું એક પવિત્ર સનાતન સંસ્કૃતિમાં મનાતું પવિત્ર ઝાડ, અત્યારે છોડ સ્વરૂપે છે સેવન. આનો લાકડાનો હવનના અંદર ઉપયોગ થતો હોય છે, હોમ હવનમાં, અને મંદિરનું કોઈ ફર્નિચર બનાવતા આના લાકડાનો ઉપયોગ થતો હોય છે. મિત્રો બીજો છે આંબો, આ બીજી સેતુરી. આ મિત્રો જુઓ, બીજું સેવન. આ મિત્રો મસ્ત બે વર્ષ પહેલાં અમે જ ઉગાડેલું છે વિશ્વ પર્યાવરણ દિવસના દિવસે. આ અમેરિકન વિદેશી છોડ છે પણ બહુ સુંદર છે, એગાવે. તમે આનું સ્ટ્રક્ચર જોઈ શકો, નીચેથી માંડીને આમ કરીને આમ ઉપર. જો મિત્રો ઔષધિના અંદર મિત્રો આ બીજું ઔષધિ તરીકે અને ફ્રૂટ તરીકે વપરાતું શ્રેષ્ઠ એવું આમળા, હજુ નાના છે, એકાદ વર્ષમાં લાગી જશે. આ છે લીંબુડી. જો મિત્રો બગીચામાંથી મને ફરતો ફરતો આખી મોર પીંછ મળેલ છે. કુદરત તો કુદરત છે, સુંદરતાને એને કોઈ પાર જ ના હોય. મિત્રો મારા બગીચામાં બીજું તમને બતાવી દઉં શ્રેષ્ઠ ઝાડ એવું. મિત્રો આ છે અંજીર, અંજીરનું ઝાડ છે એના પર અંજીર પણ બહુ લાગેલા છે, મેં ઘણીવાર ખાધા છે. અત્યારે એની સિઝન નથી એટલે એક નાનું અંજીર લાગ્યું છે. જુઓ મિત્રો, આ જોઈએ અંજીર હજુ કાચું છે. ચાલો મિત્રો આપણી મુલાકાત અહીંયા પૂરી કરીએ. ફરી કોઈ વાર આ રીતના બગીચાની કે કોઈ સુંદર લોકેશનની મુલાકાત લઈશું. મારો વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો.